નંદ ઘેર આનંદ ભયો, જય કનૈયા લાલ કી. મિત્રો, જન્માષ્ટમી એટલે બાલકૃષ્ણલાલનો પ્રાગટ્ય દિવસ. જન્માષ્ટમીના દિવસે આપણે બાલકૃષ્ણલાલને બે વિશેષ પ્રસાદ ધરાવીએ છીએ. એક છે માખણ મિશ્રી અને બીજી છે પંજરી. તો મિત્રો, આજના આપણા વિડીયોમાં આપણે જોઈશું કે આ પંજરી ખાવાના શું ફાયદા છે, પંજરીનું આયુર્વેદ દ્રષ્ટિએ શું મહત્ત્વ છે અને પંજરી બનાવવાની સાચી આયુર્વેદ રીત કઈ છે. નમસ્કાર, હું છું ડૉક્ટર રિદ્ધિ પંડ્યા, સંજીવની આયુર્વેદ હોસ્પિટલ, ગાંધીધામ, કચ્છથી. આપણા ઋષિમુનિઓ ખૂબ વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ ધરાવતા હતા અને એટલે જ આપણા દરેક વિધિ વિધાન સાથે આયુર્વેદ જોડાયેલું છે. અને આપણા આચાર્યોએ દરેક ઋતુમાં કેટલાક વિશેષ આહાર લેવાના કહ્યા છે, તેનું જો પાલન કરવામાં આવે તો આપણે એ ઋતુમાં તો સ્વસ્થ રહી શકીએ છીએ, સાથે સાથે આપણે આવનારી ઋતુમાં પણ સ્વસ્થ રહી શકીએ છીએ. તો ચાલો જોઈએ કે આ પંજરીનું આયુર્વેદ દ્રષ્ટિએ શું મહત્ત્વ છે. તો મિત્રો, જન્માષ્ટમી આયુર્વેદ મુજબ વર્ષા ઋતુના સૌથી છેલ્લા ચરણમાં આવે છે. વર્ષા ઋતુ પછી ભાદરવા મહિનાથી શરદ ઋતુની શરૂઆત થાય છે. શરદ ઋતુ માટે આયુર્વેદમાં કહ્યું છે કે રોગાણામ શારદી માતા, એટલે કે આ શરદ ઋતુ બધા જ રોગોની માતા છે. આ શરદ ઋતુમાં સ્વાભાવિક રીતે જ દરેકના શરીરમાં પિત્તદોષ વધે છે. માટે જો આ શરદ ઋતુમાં આપણે સાજા રહેવું હોય તો વરસાદની ઋતુના છેલ્લા સમયમાં આપણે એવો આહાર લેવો પડે કે જે શરીરમાં વાયુ દોષને તો ઓછો કરે જ, સાથે સાથે પિત્ત દોષને પણ ન વધારે. અને આવા ખોરાકમાં સૌથી બેસ્ટ છે પંજરી. અને એટલા માટે જ આપણે જન્માષ્ટમીથી કરી ભાદરવા સુદ એકમ સુધી રોજ એકથી બે ચમચી પંજરીનું સેવન જરૂરથી કરવું જોઈએ. હવે આપણે એ જોઈએ કે આ પંજરીને ખાવાના શું ફાયદા છે. મિત્રો, આયુર્વેદમાં પંજરીને પંચજીરક પાક તરીકે ઓળખવામાં આવે છે અને તેની બનાવટની સંપૂર્ણ વિધિ આયુર્વેદમાં આપેલી છે. પંચજીરક એટલે કે પાંચ વસ્તુ: ધાણા, જીરું, સૂંઠ, અજમો અને સુવા. આ પંજરીમાં મુખ્ય દ્રવ્ય તરીકે ધાણા વપરાય છે. આ ધાણાને આયુર્વેદમાં બેસ્ટ પિત્તશામક કહ્યું છે. જે વ્યક્તિની પિત્તની એટલે કે ગરમીની પ્રકૃતિ હોય તેમને ભાદરવા મહિનામાં ખૂબ તકલીફ થાય છે. માટે જેમની પિત્તની પ્રકૃતિ હોય, જેમને કોઠાની ગરમી હોય, જેમને શરીરમાં કોઈ પણ જગ્યાએ બળતરાની તકલીફ રહેતી હોય તેમને આ ધાણા ખૂબ ઉપયોગી છે. આ પંજરીનું બીજું દ્રવ્ય છે જીરું. જીરુંને આયુર્વેદમાં વાતઘ્ન કહ્યું છે, એટલે કે તે શરીરમાં વાત દોષને ઓછો કરે છે, ગર્ભાશયને સાફ કરવામાં મદદ કરે છે અને સાથે સાથે તે દીપનીય છે, એટલે કે આપણી પાચન શક્તિને સુધારે છે અને ભૂખ લગાડે છે.
આ પંજરીનું ત્રીજું દ્રવ્ય છે અજમો. અજમા વિશે તો આપણે બધા જ જાણીએ છીએ. આપણા ઘરમાં જ્યારે પણ ગેસની તકલીફ થાય ત્યારે આપણે અજમો ચાવી જઈએ છીએ. આયુર્વેદમાં પણ આ અજમાને વાતગ્ન અને શુલગ્ન કહ્યું છે, એટલે કે તે શરીરમાં વાત દોષને ઓછો કરે છે અને કોઈ પણ જગ્યાએ દુખાવો થતો હોય તો તેને ઓછો કરવાનું કામ કરે છે. આ પંજરીનું ચોથું દ્રવ્ય છે સૂંઠ. મિત્રો, આપણા ગુજરાતીઓમાં એવી એક કહેવત છે કે કોની માએ સવાસેર સૂંઠ ખાધી છે. આમ સૂંઠ એ આપણા શરીરમાં બળ આપવાનું કામ કરે છે, શરીરમાં વાયુ દોષને ઓછો કરે છે અને સાથે સાથે કફ દોષનું સૌથી બેસ્ટ ઔષધ છે. પંજરીનું પાંચમા નંબરનું ઔષધ છે સુવા. ઉત્તર ભારત અને પંજાબ બાજુના વિસ્તારમાં આ પંજરીનો ઉપયોગ ડિલિવરી થયા પછી જે પ્રસૂતા સ્ત્રી હોય તેને માટે કરવામાં આવે છે. તે બતાવે છે કે આ પંજરી લેવાથી ગર્ભાશય શુદ્ધ બને છે, સાથે સાથે તે આવનાર બાળકનું પાચન પણ સુધારે છે, આપણા શરીરમાં વાત દોષને ઓછો કરવાનું કામ કરે છે. આ પાંચેય વસ્તુઓને સાકરમાં મિક્સ કરવામાં આવે છે. સાકર એ શીતવીર્ય છે, એટલે કે સાકર સ્વભાવમાં ઠંડી છે, માટે આ સાકર પણ આપણા શરીરમાં પિત્ત દોષને ઓછો કરવા ખૂબ સારો ફાયદો કરે છે. આમ આ પંજરી લેવાથી આપણા શરીરમાં વાયુ દોષ અને પિત્ત દોષ બેલેન્સમાં રહે છે, પેટમાં રહેલા ગેસ અને કબજિયાતને દૂર કરે છે અને સાથે જ આપણી પાચન શક્તિને વધારે છે. નાના બાળકોને આ પંજરી આપવાથી ચોમાસાની ઋતુમાં તેમને પેટને લગતી કોઈ પણ તકલીફમાં ખૂબ સારો ફાયદો કરે છે. આપણે જોઈએ છીએ કે ચોમાસામાં નાના બાળકોને ક્યારેક ઝાડા થઈ જાય છે, ક્યારેક પેટમાં દુખાવો રહે છે કે ક્યારેક કબજિયાત જેવી સમસ્યા થઈ જાય છે. તો આ સમસ્યામાં આ પંજરી આપવાથી ખૂબ સારો ફાયદો થાય છે. યુવાવસ્થામાં એટલે કે યુવાનોમાં સ્વાભાવિક રીતે જ પિત્ત દોષ વધારે હોય છે અને એટલે જ ભાદરવો આવતા આ પિત્ત દોષ વધવાથી ઘણી વખત અનેક સમસ્યા થઈ શકે છે. એટલે યુવાનો માટે પણ આ પંજરી ખૂબ ઉપયોગી છે. આપણા ઘરમાં કોઈ પણ વડીલો હોય તો આ વડીલોમાં વાયુ દોષ વધવાને કારણે અનેક પ્રકારની તકલીફ થતી હોય છે. આ પંજરી વાયુ દોષને ઓછો કરવામાં ખૂબ સારો ફાયદો કરે છે. આમ આ પંજરી બાળકો, યુવાનો અને વૃદ્ધો દરેક વ્યક્તિઓમાં ખૂબ સારો ફાયદો કરે છે. પંજરીના ફાયદા વિશે જાણ્યા પછી હવે આપણે એ જોઈએ કે પંજરી બનાવવાની સાચી આયુર્વેદ રીત કઈ છે. આ માટે પચાસ ગ્રામ સૂકા ધાણા લેવા. આ ધાણાને એક ચમચી દેશી ગાયના ઘીમાં શેકી લેવા. જ્યારે ધાણા બદામી રંગના થાય અને તેમાંથી સુગંધ આવવા લાગે ત્યારે તેને કાઢી લેવા. ત્યાર પછી એક ચમચી જીરું અને એક ચમચી સુવાને થોડા ગાયના ઘીમાં શેકી લેવા.
ત્યાર પછી એક ચમચી અજમાને થોડા ગાયના ઘીમાં શેકી લેવા. મિત્રો, અજમો ઝડપથી શેકાઈ જશે માટે અજમાને અલગથી શેકી લેવો. આ શેકેલા ધાણા, અજમો, જીરું અને સુવાને અલગ અલગ મિક્સરમાં પીસી અને તેને ચાળી લેવા. તેમાં એક ચમચી સૂંઠનો પાવડર નાખવો અને જેટલા ધાણા લીધા હોય, એટલે કે પચાસ ગ્રામ ધાણાની સામે પચાસ ગ્રામ ખડી સાકરનો પાવડર નાખવો. આ બધી જ વસ્તુઓ મિક્સ કરવાથી આપણી પંજરી તૈયાર થઈ જશે. આ થઈ આયુર્વેદિક અને શાસ્ત્રોક્ત રીત. જો આ પંજરીને તમે બાળકો માટે હેલ્ધી બનાવવા માગતા હોય તો તેમાં તમે ગાયના ઘીમાં કાજુ બદામ અને પિસ્તાને શેકી અને સાથે મખાનાને પણ ગાયના ઘીમાં શેકી તેનો પાવડર ઉમેરી શકો છો. તો મિત્રો, આ જન્માષ્ટમીમાં તમે બાલકૃષ્ણલાલને આ પંજરીનો પ્રસાદ જરૂરથી ધરાવજો અને સાથે સાથે તમારા પરિવારજનોને પણ જરૂરથી ખવડાવજો. આયુર્વેદની આવી જ ઉપયોગી માહિતી માટે અમારા વિડીયોને જોતા રહો. આયુર્વેદ અપનાવો, સ્વસ્થ રહો.